વિસ્તારથી નવસારી લોકસભા બેઠક પરથી ચૂંટાયેલા અને નવી કેબિનેટમાં જળશક્તિ મંત્રી બનેલા સી આર પાટિલ મંત્રી બન્યા બાદ પહેલીવાર સુરત ખાતે આગમન થતા કાર્યકર્તા દ્વારા એમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ભાજપના શહેર પ્રમુખ અને ગુજરાત રાજ્યના ગૃહ વિભાગના મંત્રી હર્ષ સંઘવી સહિત એમએલએ સંદીપ દેસાઈ, પર્યાવરણ મંત્રી મુકેશ પટેલ સહિતના મોટી સંખ્યામાં કાર્યકર્તા સી આર પાટીલના સ્વાગત માટે ઉમટી પડ્યા હતા. નવસારી લોકસભા બેઠક પર પાછલી વાર ટર્મથી ભવ્ય રીતે જીતતા ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલને મોદી સરકારની કેબિનેટમાં આ વખતે સમાવેશ કરાયા છે અને મોદીના ડ્રીમ પ્રોજેક્ટ જે વિભાગમાં સામેલ છે એવા જળશક્તિ મંત્રાલયની જવાબદારી એમને સોંપવામાં આવી છે. ત્યારે સી આર પાટીલે પોતાના મંત્રાલયનો ચાર્જ સંભાળ્યા બાદ ગત રોજ સાંજે તેઓ દિલ્હીથી સુરત મુકામે મંત્રી બન્યા બાદ પહેલીવાર પહોંચ્યા હતા. ત્યારે સમગ્ર સુરત ભાજપના હોદ્દેદારો અને કાર્યકર્તા મોટી સંખ્યામાં એમને આવકારવા અને એમને સ્વાગત કરવા એરપોર્ટ ખાતે પહોંચ્યા હતા અને ત્યાં એમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. અહીંયા ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, પર્યાવરણ મંત્રી મુકેશ પટેલ, ધારાસભ્ય સંદીપ દેસાઈ સહિત શહેર ભાજપા પ્રમુખ નિરંજન ઝાંઝમેરા સહિત અનેક કાર્યકર્તા સી આર પાટીલને પુષ્પગુચ્છ આપીને એમનું સ્વાગત કર્યું હતું. સી આર પાટીલના પત્નીએ કુમકુમ તિલક કરી આરતી ઉતારી સ્વાગત કર્યું હતું. ત્યારે સી આર પાટીલે એમના માતાના આશીર્વાદ લઈને ગૃહ પ્રવેશ કર્યો હતો. સમગ્ર સુરત અને નવસારીવાસી માટે આ આનંદની પળ કહી શકાય, કારણ કે પાછલા વીસ વર્ષ પછી ફરીથી સુરત નવસારીના સાંસદને કેબિનેટ કક્ષાના મંત્રી મળ્યા છે અને આનો સીધો લાભ ક્યાંક ને ક્યાંક સુરત નવસારીની જનતાને પણ મળશે.